ભરૂચ જિલ્લામાંથી પસાર થતા હાઇવે ઉપર વડદલાથી અંકલેશ્વર વાલિયા ચોકડી સુધી સુરત તરફના ટ્રેક ઉપર સત્તર કિલોમીટરનો ટ્રાફિક જામ સર્જાતા વાહન ચાલકો હેરાન પરેશાન બન્યા હાલ વરસાદી આગાહી વચ્ચે ખાપકેલા ભારે વરસાદના પગલે ભરૂચ હાઈવે ઉપર અમરાવતી ખાડી અને આમલા ખાડી ઉપર મસમોટા ખાડાઓના કારણે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું છે જેના કારણે ભરૂચના વડદલાથી અંકલેશ્વર વાલિયા ચોકડી સુધી સુરત તરફના ટ્રેક ઉપરથી પસાર થતા વાહન ચાલકો हेरान परेशान बन्या छे बिलायत થી હજીરા જતા કેટલાક ટ્રક ચાલકોને રાત્રે 2 વાગ્યા થી ભરુશથી અંકલેશ્વર પહોંચતા 11 કલાકનો સમય લાગતો હતો કંપrakash ક્યાં સે ક્યાં જા રહો સર બिलाય સે હજીરા જા રહે હે આ કો કેટને ઘંટે સે ટ્રાફિક મેં ટ્રાફિક મેં સર હમ રાત કો 2 બજે સે પડે હે 11 ઘંટા હો ગયા કંપકાફિક ક્યો હે આપકો કુછ આઈડિયા નહી જર કઈ ગાડી બ્રેકડાઉન હે કઈ જો રસ્તા ખરાબ હે अभी सकरी पुलिया क्रॉस करने के बाद ही मालूम पड़ेगा क्या है क्या नहीं आगे कैसे कितनी दिक्कत होती है आपको दिक्कत तो सर बहुत हो रहे हम क्या बताए आपको कितनी दिक्कत हो रही है कहाँ जा रहे हो कहाँ से आ रहे हो अहमदाबाद से आ रहे हैं मुंबई जा रहे हैं घंटे से ट्रैफिक में और क्या दिक्कत है मैं सुबह चार बजे से ट्रैफिक में हूँ भारत से पूरा ट्रैफिक लगा हुआ है अब हम लोग को अर्जेंट डोरी देना पड़ता है बहुत सारी प्रॉब्लम होती है क्या मांग है अपनी प्रशासन से? हमारी मांग यही है की जो ट्राफिक नियम है ट्राफिक जो रूल है मतलब इन सड़कों पर खड्ढा भरने का काम किया जाए जो ट्राफिक हो रही है बहुत सारी दुर्घटनाएं होती है इससे इससे हमारा समय जो है व्यस्त नहीं हो पाता है इसके लिए सरकार से ही हमारी मांग है कि इसको जल्द से जल्द उसी पूरी ट्राफिक कोई जय वा ऐसी चौबीस कलाकेश्वर पहुँचा चौबीस घंटे चौबीस घंटे हो गए चालीस चालीस किलोमीटर का ट्रोल है और मतलब उसी का ट्रॉफिक है वो भी टूटे हुए धीरे धीरे गाड़ी पार होती है चार चार लाइने તો કેટલાક ટ્રક ચાલકો ઉજાગરા અને ખાધા પીધા વિના સતત વાહન હંકારી રહ્યા હોવાનું જણાવ્યું હતું ત્યારે વહેલી તકે હાઈવે ઉપર પડી ગયેલા ખાડાઓનું પૂરાંગ કરી ટ્રાફિકની સમસ્યાનું નિવારણ કરવામાં આવે તેવી માંગ કરી હતી યુપી સે યુપી સે હૈ લેકિન હમ આ રહે હે બિલાઈ સે જા રહે હે હજીરા કિતને કિતને મેં 2 હી બજે સે પરેશાન રોડ કી કોઈ વ્યવસ્થા હો રહા હે સરકાર કો ટેક્સ ચાહીએ આરટીઓ કો ઇન્ક્વાયરી ચાહીએ बताइए हम लोग परेशान हैं दो बजे दो रात से परेशान हैं न सोए हैं न खाए हैं बस इस, इस जाम के चक्कर में हम लोग सोचे चलो आगे निकल चलते हैं वहीं खाना खाए रात से भूखे हैं दिन भर हो गया कितने टाइम से कितने टाइम तक ता यह हाईवे से आप जाते हो और कितनी बार आपको हम ट्रैफिक तो मिलता है अरे ट्रैफिक तो देखो है, अपना भरूच में एक बजे से मिलता है तीन बजे तक फिर सुबह में सात साढ़े छः बजे से आठ बजे तक मिलता है જયારે જિલ્લા ટ્રાફિક પોલીસ અને સ્થાનિક પોલીસ ની વરસતા વરસાદ માં ટ્રાફિક નિયમન માટે મથામણ કરી હતી છેલ્લા ચોવીસ કલાક વરસી રહેલા વરસાદ અંકલેશ્વર નેશનલ હાઈવે પણ પોતાને ભાન લીધો છે અંકલેશ્વર નેશનલ હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્ય ગઈકાલથી જ છે ડ્રાઈવરો જે છે એ પોતાની વેચના ઠાલવી રહ્યા છે કે અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ છે ત્યાં ખાડાનું સામ્રાજ્ય છે કે પુલિયા જે છે એ સાંકળા છે જેને કારણે ટ્રાફિક થાય છે એમનું એવું કહેવું છે કે જો વહીવટી વહીવટીતંત્ર ટાઈમ પર જો ટેક્સ માગતી હોય આરટીઓ પોતાના જે વચ્ચે જે દુષ્સ હોય છે એ પાડવાનું કહેતી હોય છે તો પછી અમને સુવિધા કેમ ને વિનેશ પટેલ चॅनल नर्मदा अंकलेश्वर